પ્રશ્ન વાંચો.
પરિકરની મદદથી એક જ કેન્દ્ર લઈ તેમાંથી અલગ અલગ ત્રિજ્યાના વર્તુળ દોરો.
કયા કયા માપના દોરવાના છે?
પહેલું 4 સેન્ટીમીટર, બીજું 3 સેન્ટીમીટર, ત્રીજું 2 સેન્ટીમીટર. ટીચર.
ઓકે, હવે કેટલા સેન્ટીમીટરનું વર્તુળ દોરો છો પહેલાં?
4 સેન્ટીમીટર.
4 સેન્ટીમીટરનું, વેરી ગુડ. ચલો, કેન્દ્ર દોર્યું પહેલાં? ઓકે, વેરી ગુડ. ચલો, બહુ સરસ, વેરી ગુડ, સરસ પાડ્યું. હા, ચલો, હવે બીજા કેટલા સેન્ટીમીટરની ત્રિજ્યા લેશો?
ટીચર, ત્રિજ્યા.
હવે કેટલા સેન્ટીમીટર ત્રિજ્યા લેવાની?
2 સેન્ટીમીટરની.
હવે 2 સેમી લેશો?
3 સેમી.
3 સેમી. ચલો, આની ત્રિજ્યા દોરી દો પહેલાં 4 સેન્ટીમીટરની. ઓકે, વેરી ગુડ, સરસ, વેરી ગુડ. ચલો, આગળ બીજી વર્તુળ. સરસ, થઈ ગયું 3 સેમી. ચલો દોરો. અરે વાહ, વેરી ગુડ. ચલો, ત્રિજ્યા દોરો. સરસ. ચલો, હવે પરિકર કેટલા સેમી પહોળું કરવાનું?
2 સેમી.
2 સેમી. વેરી ગુડ, બહુ સરસ. હા, વાહ, બહુ સરસ, બહુ સરસ પાડ્યું.
ટીચર, થઈ ગયું.
હા, very good, congratulations.
Thank you.
<laughs>